જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રસાદીની વીંટી. એક વડીલ હતા જેમણે હમણાં જ સિત્તેરમો જન્મદિવસ ઉજવ્યો હતો. શરીર પણ એકદમ તંદુરસ્ત અને સુંદર મજાનું કાર્ય કરતા હતા. હંમેશા ઉત્સાહી તેમનું જીવન હતું. પરંતુ એક સમય એવો આવ્યો કે એમને મનોમન મનમાં એવું થયું કે મારા શરીરમાં કંઈક રોગ છે. એ મનોમન એને થવા લાગ્યું. દવાખાને જાય, ડૉક્ટરોને બતાવે, ડૉક્ટર તેમને કહે કે વડીલ, તમને કશું નથી, તમે એકદમ ફિટ છો, બરાબર છો. પરંતુ એને મનોમન થયા કરે, નહીં, મારા શરીરમાં કંઈક ખામી છે. એને તો આયુર્વેદિક, એલોપેથી, હોમિયોપેથી બધી જ દવાનો ઉપયોગ કરી જોયો અને દવાનો ઢગલો કરી દીધો. દરરોજ એ દવા લે પણ સારું ન થાય અને એમ જ થયા કરે કે મારું શરીર બીમાર છે, મને મજા નથી, હું બરાબર નથી. માણસને પૂછ્યા કરે, કોઈ સારા ડૉક્ટર છે તો મારે એને બતાવવું છે. પરિવારને એમને કહે કે આપણે તો મોટા મોટા ડૉક્ટરને બતાવ્યું, તમને કશું નથી. નહીં, મારા શરીરમાં કંઈક છે, મને ખબર હોય ને મારા શરીરમાં શું હોય, હું બીમાર છું. આમ એ દુઃખી દુઃખી રહેવા લાગ્યા. ઘણ જેવું શરીર એનું એકદમ ક્ષીણ અને દુર્બળ થવા લાગ્યું અને પથારીવશ થઈ ગયા. ઊભા થવાની શક્તિ પણ હવે તેનામાં રહી નહીં અને મનોમન નક્કી થયું કે હવે હું રહીશ નહીં, મારું મૃત્યુ નક્કી છે. આ વાતની ખબર તેમની દીકરીને પડી. દીકરી સાસરે હતી. તેમના ભાઈઓએ તેમને કહ્યું કે પિતાજીને અમે ઘણા બધા દવાખાને બતાવ્યું, પરંતુ તેમને રોગ કશો નથી, પણ મનનો રોગ એવો મોટો છે કે નક્કી થયું છે કે હવે હું રહીશ નહીં. દીકરીને ઘણી વખત એના પિતા એવી વાત કરતા કે દૂર દૂર એક ગામની અંદર એક સુંદર મજાની એક વિદ્વાન છે, એમની પાસે એવી સરસ મજાની વીંટીઓ છે અને એ પ્રસાદીની વીંટી આપે છે અને ભલભલા રોગ એનાથી દૂર થઈ જાય છે. એ દીકરીને વીંટી યાદ આવી. આથી એ દીકરી એના પિતાના ઘરે આવે છે અને એક વીંટી લઈ આવે છે અને વીંટી લાવી એના પિતાની પાસે જાય છે તો પિતા ખાટલામાં દેખાતા પણ નથી. એની આંખમાંથી આંસુ આવી જાય છે અને કહે છે કે પિતાજી, ચિંતા ન કરતા, ઘણા સમય પછી પહેલા તમે મને કહ્યું હતું કે દૂર દૂર ગામની અંદર એક પ્રસાદીની વીંટી મળે છે, એ હું તમારી માટે લેતા આવી છું. હવે તમારે કોઈ દવાની જરૂર નથી, બસ આ પ્રસાદીની વીંટી પહેરી લ્યો, તમારો રોગ ચપટી વગાડતા જતો રહેશે. અને એ પંડિતે પણ મને એવું જ કહ્યું છે. પિતાજી ખુશ થઈ ગયા. દીકરીએ થોડીક વિધિ કરી અને આંગળીની અંદર એ વીંટી પહેરાવી દીધી. એના પિતાને મનથી થયું, હાશ, એ પ્રસાદીની વીંટી મને મળી ગઈ, હવે મારો રોગ જતો રહેશે. રોગ તો ક્યાં હતો, પણ મનથી રોગ ગયો તો શરીરમાંથી પણ ગયો. ધીરે ધીરે એ ખાવા લાગ્યા. મનનો રોગ દૂર થયો, શરીરમાં પોષણ મળવાથી શરીર ધીમે ધીમે ઊભું થવા લાગ્યું. ખાટલામાંથી ઊભા થવા લાગ્યા, ધીરે ધીરે ચાલવા લાગ્યા અને ફરી વખત દોડવા લાગ્યા અને મસ્ત અલમસ્ત શરીર બની ગયું. અને દીકરીને ભેટી પડ્યા, વાહ બેટા, તે તો સરસ મજાનું કામ કર્યું. અને એના પિતા એકદમ સાજા થઈ ગયા. આજુબાજુ પરિવાર પરિવારવાળા એ દીકરીને પૂછવા લાગ્યા કે બેન, તું એ વીંટી ક્યાંથી લાવી હતી? ત્યારે એ દીકરીએ કહ્યું કે વીંટી હું ક્યાંય કોઈ પ્રસાદીની લાવી નહોતી. રસ્તામાં હું જ્યારે આવી હતી ત્યારે રસ્તામાં એક ખૂબ જૂનું વૃક્ષ હતું, એના લાકડાનો એક ટુકડો લીધો અને સોની પાસે જઈ અને તાંબાની અંદર એ મઢાવી અને એ ટુકડો અંદર ફિટ કરાવ્યો. ઓક્સિડાઇટ કરી અને એ વીંટી જૂની હોય ને એવી રીતે મેં કલાકૃતિ એમાં કંડારાવી અને ખૂબ જૂની લાગે એવી વીંટી ઓક્સિડાઇઝને કારણે થઈ ગઈ અને એ વીંટી મેં આપણા પિતાજીને પહેરાવી દીધી. આથી એમને થયું કે આ તો પ્રસાદીની વીંટી છે. આથી એનો મનનો રોગ દૂર થઈ ગયો અને ઊભા થઈ ગયા. આમ ઘણી વખત આપણા શારીરિક રોગ કરતાં માનસિક રોગ એટલો બધો ગંભીર હોય કે શારીરિક રોગની ઉપર એ માનસિક રોગ હાવી થઈ જાય અને માણસ દુઃખી દુઃખી થઈ અને જીવન ટૂંકું થઈ જાય. એટલા માટે મનથી માણસ મજબૂત બને, ભગવાનને આપણે રાખીએ અને ભગવાન ઉપર વિશ્વાસ રાખીએ તો એ મનનો રોગ ઝડપથી દૂર થઈ શકે. શારીરિક રોગ તો ડૉક્ટરની દવાથી દૂર થાય, પણ મનનો રોગ તો એ ભગવાન અને ભગવાનના સંતોના સાનિધ્યમાં રહેવાથી જ દૂર થતો હોય છે.